લખતરના સ્ટેશન રોડ પર આવેલા ભાવગુરુ વિદ્યા કેમ્પસમાં આવેલા બીએડ કોલેજનું ત્રીજું સેમેસ્ટર ચાલુ થયું હોય ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા લખતર ભાવગુરુ કેમ્પસમાં આવી ત્રીજા સેમેસ્ટરના ફોર્મ ભરીને પરીક્ષા અને બીજા સેમેસ્ટરનું સાહિત્ય જમા કરાવેલ, તે ચેક થઈ જતા પરત મેળવી તમામ પ્રક્રિયા પૂરી કરેલ. લખતર સ્ટેશન રોડ પર આવેલા ભાવગુરુ વિદ્યા કેમ્પસમાં પ્રાથમિક બાલ મંદિરથી બીએડ સુધીનો અભ્યાસક્રમ ચાલુ રહ્યો હોય ત્યારે હાલ ભારત અને વિશ્વના અન્ય દેશોમાં વિશ્વ મહામારી કોરોનાનો કહેર ચાલતો હોય અને વિદ્યાર્થીઓને સ્કૂલે નહીં આવવાનું હોય અને ઘરે રહીને ઓનલાઈન અભ્યાસ કરવાનો હોય ત્યારે ભાવગુરુ વિદ્યા કેમ્પસમાં બીકોમમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે શાળાના શિક્ષક લખધીરસિંહ ઝાલા દ્વારા ઓનલાઈન શિક્ષણ. લખતર તાલુકા પંચાયતની જૂની બિલ્ડિંગ આગળના મેદાનમાં કરેલા વર્ષો પહેલા કરેલ સીસીનું તળિયું ઉબડખાબડ થઈ ગયું હોય, ખાડા પડી ગયા હોય ત્યારે ચોમાસામાં પાણી ભરાઈ રહેતું હોય અને વાહન ચાલકો અને તાલુકામાં આવતા અરજદારને તકલીફ પડતી હોય. લખતર તાલુકા પંચાયત દ્વારા રૂપિયા પાંચ લાખના ખર્ચે પેવર બ્લોક નાખવાનું કામ ચાલુ કરાયું છે. લખતર પોલીસ દ્વારા લખતરમાં કોરોના કહેર વધતો જતો હોય તેમ કોરોના પોઝિટિવ કેસમાં ઉત્તરોત્તર વધતા જતા હોય અને લોકોમાં સરકારની ગાઈડલાઇનનું પાલન કરવા માટે, સોશિયલ ડિસ્ટન્સ રાખવા માટે, માસ્ક પહેરવા માટે અને લોકોમાં ડર ઊભો થાય તે માટે સરકારની ગાઈડલાઇનનું પાલન કરે તેના માટે થઈને લખતર મેઇન બજારમાં લખતર પીએસઆઈ વાયએસ ચુડાસમા, નરેન્દ્રસિંહ રાણા, ધ્રુવરાજસિંહ રાણા, વલ્લભભાઈ મેટાલિયા, રાજેશભાઈ બારૈયા સહિતના સ્ટાફ દ્વારા ફૂલ પેટ્રોલિંગ કર્યું હતું, જેથી લોકો સરકારની ગાઈડલાઇનનું પાલન કરે. કેમેરામેન કૌશલ જોશી સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર ન્યૂઝ.